રાજ્યમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખાણ ખનીજ વિભાગની ટીમ ઉપર હુમલાની છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ઘટના બની. સુરેન્દ્રનગરના કેરાળા નજીક ખાણ ખનીજ વિભાગની ટીમ ઉપર હુમલાનો પ્રયાસ થયો. ભોગાવો નદીમાં ખનીજ ચોરીની બાતમી મળતા ખાણ ખનીજ વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં બે લોકોએ ખાણ ખનીજ વિભાગની ટીમને અપશબ્દ બોલીને માથાકૂટ કરી હતી. ખાણ ખનીજ વિભાગે ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવતા વઢવાણ પોલીસે બે વિરુદ્ધ ફરિયાદ નોંધી. તાત્કાલિક કાર્યવાહી કરીને વઢવાણ પોલીસે એક આરોપીની અટકાયત પણ કરી. જૂનાગઢ જિલ્લામાં ખનીજ માફિયા બન્યા બેફામ. ખાણ ખનીજ વિભાગની ટીમ ઉપર ખનીજ માફિયાઓએ હુમલો કર્યાનો આરોપ. રોયલ્ટી પાસ વગર પકડાયેલ ટ્રકને છોડાવવા પર હુમલો કર્યાનો આરોપ. ટ્રકમાંથી રેતી રસ્તા પર જ ફેંકીને ખનીજ માફિયાઓએ ભાગવાનો પ્રયાસ કર્યો, જેને અટકાવવા જતા ખનીજ માફિયાઓએ ખાણ ખનીજ વિભાગની ટીમ સાથે ઝપાઝપી કરી. બે આરોપીઓ વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. ધાનેરા પ્રાંત અધિકારીએ ખનીજ માફિયાઓ સામે લાલ આંખ કરી. પ્રાંત અધિકારીએ જાણ કરતા ખાણ ખનીજ વિભાગ અને વન વિભાગની ટીમે રેતી ભરેલ બે ટ્રેક્ટર, લાકડા ભરેલ એક ટ્રેક્ટર અને બે હાઈવા ઝડપીને વધુ તપાસ હાથ ધરી. કલોલ તાલુકા પોલીસ મથકની હદ વિસ્તારમાં રેતી ચોરોએ ખાણ ખનીજ વિભાગના મહિલા અધિકારીને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો. ખાણ ખનીજ વિભાગના દેવ્યાનીબા જાડેજાએ મંગળવારે ગેરકાયદે રેતી ભરેલ ડમ્પર પકડ્યું હતું, ત્યારે જ બે કારમાં આવેલ રેતી ચોરોએ મહિલા અધિકારીની સરકારી ગાડીને કોર્ડન કરી ડમ્પરને ભાગી જવામાં મદદ કરી હતી. એટલું જ નહીં, કારમાં સવાર એક શખ્સે સરકારી ગાડી પાસે આવી મહિલા અધિકારી સહિતની ટીમને અપશબ્દ બોલી ડ્રાઈવરને ડમ્પર ભગાડવા જણાવ્યું હતું. મહિલા અધિકારી અને તેની ટીમને બાનમાં લઈ રેતી ચોર ડમ્પર છોડાવી ભાગી છૂટતા ખનીજ માફિયાઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. કલોલ તાલુકા પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ હાથ ધરી.